નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો prakopnews. આજે વડગામ તાલુકામાં કોંગ્રેસ સમિતિ દ્વારા ગ્રામજનોના પ્રશ્નોને લઈને મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. તાજેતરમાં વડગામ તાલુકામાં પડેલા અતિભારે વરસાદ અને ગંભીરા પુલ અકસ્માતના મુદ્દાને લઈ વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વડગામ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવીને અસરગ્રસ્ત ખેડૂતોને વળતર આપવાની માંગ કરવામાં આવી છે. તાલુકાના અનેક ખેતરોમાં પાણી ભરાતા પાકને ભારે નુકસાન થયું છે, તેમજ ટ્રાન્સપોર્ટ અને જનજીવન પણ અસરગ્રસ્ત બન્યું છે. કોંગ્રેસ આગેવાનોનો આક્ષેપ છે કે તંત્ર તરફથી હજુ સુધી યોગ્ય સર્વે અથવા વળતર અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. તેથી તેમને આવેદનપત્ર આપી તાત્કાલિક નુકસાનીના સર્વે તથા વળતર માટે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. વધુ વિગત માટે જોડાઈએ અમારા પ્રતિનિધિ જસવંત ઠાકોર નાનોસણા પાસેથી. prakopnews લોકોના મુદ્દાને આપ આપના સ્ક્રીન પર લાવતો.